નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે હાલ ગુજરાતભરમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આજરોજ મુળી તાલુકાનાં સરા શ્રી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે સત્યાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન શ્રી આર ડી પટેલ સાહેબ, મૂળી મામલતદાર સાહેબના હસ્તે ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો. આ તકે પૂર્વ મૂળી તાલુકા પંચાયત પ્રમુખ મોહનભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી જસરાજભાઈ પટેલ, સીઆરસી ભાવેશભાઈ, બીઆરપી કૃષ્ણકાંતભાઈ અને સરા ગ્રામ પંચાયત સરપંચશ્રી અને વાલીશ્રી ઉપસ્થિત રહ્યા હતા. દાતાશ્રી બિપિનભાઈ પરમારે દરેક વિદ્યાર્થીને શુભેચ્છા ભેટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા અને અશરા માકડિયાએ સંચાલન કર્યું હતું. આચાર્ય શ્રી કમલેશભાઈ કુણપરા સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર શાળા પરિવારે કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી હતી. Bureau report, bureau chief Solanki Rajubhai, news seven India.